સ્વર્ગવાસ ઝવેરબેન કુક્ષે પુત્રી લક્ષ્મી સ્વરૂપિણી દિવ્યા કુમારી તે પ્રફુલ્લ કુમાર નામને વરાય ઉભયો પાણિગ્રહણમ શુભમ ભવતુ કલ્યાણ અસ્તુ. આ બાજુ આવી જાઓ બંને પક્ષવાળા. નંબર 15, નંબર 15. આ 1 નંબર વાળા ક્યાં ગયા? આ હસમુખભાઈ વેવાઈ કેમ આવડા ઢીલા છે? આવી ગયા? હા, તો બસ. હાલો, નંબર 15 સાંભળજો. વરપક્ષ વાળા, પાલનપુર નિવાસી કોરડિયા શ્રી 5 કોરડિયા જગજીભાઈ રાયધણભાઈ કોરડિયા તસ્ય ગૃહે ભાર્યા મોંઘીબેન કુક્ષે પુત્ર વિષ્ણુ સ્વરૂપાય હિતેન્દ્ર કુમાર તે કન્યા પક્ષવાળા સાંભળજો. આદિપુર નિવાસી આડીસરા શ્રી 5 આડીસરા દામજીભાઈ વાલાભાઈ આડીસરા તસ્ય ગૃહે ભાર્યા મુરીબેન કુક્ષે પુત્રી લક્ષ્મી સ્વરૂપિણી દયા કુમારી તે હિતેન્દ્ર કુમાર નામને વરાય ઉભયો પાણિગ્રહણમ શુભમ ભવતુ કલ્યાણમ અસ્તુ. હાલો, નંબર 1 વાર આવી ગયા તો જાગજો. હાલો, હાલો, એ હાલો, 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 હાલો. એ રોજ આપણે સુવાનું, આજ તો જાગો. કરે છે, દીકરાને પરણાવો છે લાડે ગોડે. સાંભળજો, નંબર 1 વાળા, વરપક્ષ વાળા સાંભળજો. અંજાર નિવાસી વારૈયા શ્રી 5 વારૈયા હસમુખભાઈ દેવજીભાઈ વારૈયા તસ્ય ગૃહે ભાર્યા પુષ્પાબેન કુક્ષે પુત્ર વિષ્ણુ કુમાર વેદ કુમાર તે કન્યા પક્ષવાળા સાંભળજો. અંજાર નિવાસી દાતણિયા શ્રી 5 હરીશભાઈ અર્જનભાઈ દાતણિયા તસ્ય ગૃહે ભાર્યા સ્વર્ગવાસ ગીતાબેન કુક્ષે પુત્રી લક્ષ્મી સ્વરૂપિણી ગાયત્રી કુમારી તે વેદ કુમાર નામને વરાય ઉભયો પાણિગ્રહણમ શુભમ ભવતુ કલ્યાણમ અસ્તુ. નંબર 1 વાળા, હલો, બંને પક્ષ વાળા આ બાજુ આવી જાઓ બંને જણા. હાલો, નંબર 16 વાળા હાજર, બંને પક્ષ. હા, હાલો, નંબર 16 સાંભળજો, તમે આ બાજુ આવી જાઓ. આ બાજુ આવી જાઓ બંને પક્ષવાળા. નંબર સાંભળજો. નિવાસી રાપુસા શ્રી 5 રાપુસા ધારસીભાઈ વેલાભાઈ રાપુસા તસ્ય ગૃહે ભાર્યા ગંગા સ્વરૂપ શાંતિબેન કુક્ષે પુત્ર વિષ્ણુ કુમાર મુકેશ કુમાર કન્યા પક્ષવાળા સાંભળજો. આદિપુર નિવાસી દાતારણિયા શ્રી 5 ગોવિંદભાઈ મહાદેવાભાઈ દાતણિયા તસ્ય ગૃહે ભાર્યા મોગીબેન કુક્ષે પુત્રી લક્ષ્મી સ્વરૂપિણી અમૃતા કુમારી તે મુકેશ કુમાર નામને વરાય ઉભયો પાણિગ્રહણમ શુભમ ભવતુ કલ્યાણમ અસ્તુ.
હા, આ કન્યા પક્ષ વાળા લગનિયા અત્યારે તમારા આગળ રાખજો. નંબર 17. હલો, નંબર 17 હાજર? હલો, હલો, વર પક્ષ વાળા સાંભળજો. ખાંડેક નિવાસે, અહીંયા સાંભળો, ખાંડેક નિવાસે વાસાણી શ્રીપદ મનજીભાઈ હરજીભાઈ વાસાણી, તસ્ય ગૃહે ભાર્યા દિવાળીબેન, કુક્ષે પુત્ર દિનેશ કુમાર. કન્યા પક્ષ વાળા સાંભળજો. ગાંધીધામ નિવાસે આડીસરા શ્રીપદ આડીસરા, રામજીભાઈ મામેરીભાઈ આડીસરા, તસ્ય ગૃહે ભાર્યા મુરીબેન, કુક્ષે પુત્રી લક્ષ્મી સ્વરૂપિણી મીનાક્ષી કુમારી, તે દિનેશ કુમાર નામને વરાય ઉભયો પાણિગ્રહણમ શુભમ ભવતુ કલ્યાણમ અસ્તુ. આ બાજુ આવી જાઓ, બંને પક્ષવાળા આવી જાઓ. નંબર 18. હલો, 19. હલો, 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 બંને પક્ષવાળા હાજર હોય આવી જાઓ. ભૂદેવો આવી ગયા છે, એ અનીશભાઈ આગળ હાજરી પુરાવી લેજો, એટલે ખબર પડી જાય કેટલા ભૂદેવો આવી ગયા છે. હલો, 19 નંબર હાજર છે? બંને પક્ષવાળા આગળ આવી જાઓ. હલો, વર પક્ષવાળા સાંભળજો. 19 નંબર વાળા આદિપુર નિવાસી આડીસરા શ્રીપદ આડીસરા, પ્રેમજીભાઈ ધરમજીભાઈ આડીસરા, તસ્ય ગૃહે ભાર્યા મંજુલાબેન, કુક્ષે પુત્ર વિષ્ણુ સ્વરૂપાય જીતેન્દ્ર કુમાર. કન્યા પક્ષવાળા સાંભળજો. ગાંધીધામ નિવાસે વારૈયા શ્રીપદ વારૈયા, દેવજીભાઈ રાયાભાઈ વારૈયા, તસ્ય ગૃહે ભાર્યા નીમુબેન, કુક્ષે પુત્રી ચેતના કુમારી, તે જીતેન્દ્ર કુમાર નામને વરાય ઉભયો પાણિગ્રહણમ શુભમ ભવતુ કલ્યાણમસ્તુ. આવી જાઓ આ બાજુ બંને પક્ષવાળા. હલો, 18 નંબર વાળા આવી જાઓ તો આગળ આવી જાઓ. હલો. હલો, આ બાજુ આવી જાઓ. વર પક્ષવાળા સાંભળજો. મોહનભાઈ માવજીભાઈ અમીપરા, તસ્ય ગૃહે ભાર્યા નીલીબેન, કુક્ષે પુત્ર ઈશ્વર કુમાર. કન્યા પક્ષવાળા સાંભળજો. આદિપુર નિવાસી વેદુ ઈશ્વર કુમાર નામને વરાય ઉભયો પાણી. બરોબર છે? 18 નંબર વાળા આવી જાઓ. બંને પક્ષવાળા 18 નંબર. હલો, 20 નંબર બંને પક્ષ. હલો, 20 નંબર.
હસમુખભાઈ જીવાભાઈ, તસ્ય ગૃહે ભાર્યા નીમીબેન, કુક્ષે પુત્ર વિષ્ણુ સ્વરૂપાય કિશન કુમાર. તસ્ય ગૃહે ભાર્યા નીલીબેન, કુક્ષે પુત્રી ગોમતી કુમારી શ્રી કિશન કુમાર નામને વરાય. હાલો. હાલો. હાલો, 21 નંબર વાળા, રાખજો. હાલો, હાલો, હાલો.
મારે ચક્કામાં આવે.
હા, ઈ તો એક જણ કહેતો, મેં કીધું કાકા હવે.
હા, તું નાખ દે મારે.
તમારે નાખવું પડે કે આવડે બધા કટવે ઓલો મોટો.
તો તારે ના મારે.
લાડવા ઘણા બધા ખવાઈ ગયા છે. હાલો, હાલો. દેવજીભાઈ ડાયાભાઈ વારૈયા, તસ્ય ગૃહે ભાર્યા દીપુબેન, કુક્ષે પુત્ર વિષ્ણુ સ્વરૂપાય જયેશ કુમાર. કન્યા પક્ષવાળા સાંભળજો, આદિપુર નિવાસે આદિતરા સીમા આદિતરા પ્રેમજીભાઈ ધરમજીભાઈ આદિતરા, તસ્ય ગૃહે ભાર્યા મંજુલાબેન.
આ જો, આ જો, આ જો, ખબર મારી બેટી હો કે તો જાની બેટી હો કોઈ કે મારે એટલું 18 બાકી 18.
તડકો આવે.
હાલો, રીતના મળે એ પ્રમાણે. હા, હવે ગણેશ મોતીડો ગણેશ અહીંયા મંડપ પાસેથી મળશે.
હા, હા.
हाँ भाभी, थोड़ा आम।
હાલો, કન્યા પક્ષ વાળા. અત્યારે કન્યા પક્ષ વાળા ખાલી આવે હો. વાળાને નથી આવવાનું, ખાલી કન્યા પક્ષ વાળા. હાલો, દરેક આવી જાય, કન્યા પક્ષ વાળા, વર પક્ષ વાળા, દરેક.
દરેક લાઈનમાં આવી જાઓ દરેક. ઓલી સાઈડથી આવો, સાઈડથી આવો, આ સાઈડથી નીકળો. પેલા આ સાઈડથી આવી જાઓ, ઓલી સાઈડથી આવતા રહો બધા. ગણપતિ આવી જાઓ. દરેક બેન સાથે આવો.
ભૂદેવો બધા ચાય પી લેજો, અહીંયા કાઉન્ટર પાસે ચાય છે.
એ આમ જો.
આવી જાય.
સરસ. 5 નંબર.
ઉંમર છે નહીં.
અમારે ઉતાર લેજો ભેગો.
બબલો હમ હરકો જો, આમ આંખો બંધ આવે.
એને શું કરવા મૂકે તને ખબર છે? શું કામ મૂકે છે? પછી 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 કોપી લઈ લે, કોપી લઈ.
અમારો છોકરાનો ભાઈ લઈ લેજો, બધું લાગુ જોઈએ એમ કે. 12 નંબર.
ઉભો કરો, ઉભો કાનાને. કાનાને લઈ જા. દાંત કાઢ, રોવાનું નહીં, સમજી, દાંત કાઢ. હવે આખા સમાજમાં આવે છે આપણને. સમાજ સમજી. આજા આજા, આ કાકા ફોટો પાડે. કાકા ફોટો પાડે.
19 નંબર ક્યાં ગયા? ગણપતિ લઈ જાઓ. તમે ઘરે બેસાડ્યા છો ને, હાજરી પુરાવી જાઓ. 19 નંબર વાળા કેમ બાકી રહી ગયા? હલો હલો, દરેકને મળી ગયા ને ગણપતિ? ગોતીને બધાને પહોંચી ગયા ને?
આ પ્રમુખ સાહેબ આપણે ડીસાના.
મહારાજ, બધાને ગણપતિ પહોંચી ગયા છે. હિતેશ મહારાજ, ગણપતિ બધાને પહોંચી ગયા છે. હવે તમારી વિધિ સહી કરાવી શકો છો.